હા, એ મોહ છે કે ભેગા મળ્યા, જોયું તો અત્યંત આકર્ષણ થયું, પણ ધીમે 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 એમાંથી રસ ખોવાઈ ગયો. અને એમ જ હોય ને, તમે જોજો સંબંધો જેટલા પણ હોય બધામાં એમ જ હોય, શરૂઆતમાં એની અંદર બહુ ઉષ્ણતા હોય, એની અંદર બહુ પ્રેમ હોય, મીઠાશ હોય, પણ જેમ સમય વીતે જેમ સમય વીતે એ ચીગમ જેવું છે. ચીગમ હોય ને, ચીગમ મોઢામાં સૌથી પહેલા કાગળિયો ખોલીને નાખો ને તો મીઠી મીઠી લાગે, પછી થોડીક વાર જેટલું ચાલ્યા રાખે ચાલ્યા રાખે એમાંથી રસ વયું જાય, પછી શું કરવાનું? સાહેબે જ રાખવાનું, રસ કાંઈ નથી. પછી ક્રિયા ચાલે એમાં રસ નથી. નારદજી શું કહે છે? પ્રેમ કોને કહેવાય? જે રોજ વધે એ પ્રેમ છે, અને જે અત્યારે વધારે છે ને પછી ધીમે ધીમે ઘટે એ બધું મોહ છે. અને આપણે જોઈએ છીએ કે આપણા સંસારના મોટા ભાગના સંબંધોમાં આ સિદ્ધાંત આપણે જો જોવા નથી મળતો કે રોજ વધે પ્રેમ, એવો એવા એવો સિદ્ધાંત કદાચ માતા અને સંતાન વચ્ચેનો જે પ્રેમ હોય એ રહેતો છે. એ સિવાયના આપણે જેટલા પણ સંબંધો જોઈએ છીએ, આપણા બધાનો અનુભવ છે કે એક પણ સંબંધ એવો દેખાતો નથી કે રોજ વધતો હોય. હે, જેટલા પણ હોય એમાં એમ થાય કે રસ ઘટી જ જાય સમય.